જય માં ખોડિયાર. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું જઈ રહ્યો છું નવાગામના પાદરમાં આવેલ લાડેહરવાળી ખોડિયાર માતાજીના મંદિરે. ત્યાં જવા માટે આ થોડો કાચો રસ્તો આવે છે અને હાંકડી નેડ આવે છે. આવો આપણે મંદિરમાં જઈએ અને ત્યાંનું લોકેશન જોઈએ.
જય માં ખોડિયાર. હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું નવાગામ આણંદપરની લાડેહરવાળી સીમમાં, કે જ્યાં લાડેહરવાળી ખોડિયારમાંનું પ્રખ્યાત મંદિર છે. તો આવો આપણે માતાજીના દર્શન કરીએ અને ત્યાંના ભક્તોને આપણે મળીએ. જય માતાજી.
આ છે પંચાવ આઈ શ્રી લાડેહરવાળી ખોડિયાર માતાજીનું મંદિર. મુખ્ય ગેટ છે આ. બાજુમાં વિશાળ ટાવર શોભી રહ્યો છે, જેની માથે માં ખોડિયારની લાલ ધજા ફડાકા મારી રહી છે. વાહ, ધર્મની ધજા લહેરાઈ રહી છે. માં ધીમે ધીમે વાદળો છવાઈ રહ્યા છે અને આ મંદિરના પટાંગણમાં ત્રિશૂળ રોપવામાં આવ્યું છે, જેનું વજન 150 કિલો છે. બેસવા માટેની પણ વ્યવસ્થા છે અહીંયા. લીલીછમ હરિયાળી છે. સુંદર રળિયામણું અને રિધ્ધિ સિધ્ધિ વાળું આ મંદિર છે. આ મંદિરે એક વખત આપણે જઈએ તો વારંવાર જવાની ઈચ્છા થાય એવું મંદિર છે અને આ મંદિરની ચોખાઈ એકદમ સરસ છે. જય માં ખોડિયાર. આ માતાજીનું મુખ્ય મંદિર છે અને મંદિરની માથે પણ માતાજીની ધજા લહેરાઈ રહી છે. માં ખોડિયારને લાલ ધજા ચડે છે. આવો મંદિરમાં જઈએ આપણે. જય લાડેરના સિમવાળી માં ખોડિયારમાં. મંદિરમાં ખૂબ જ સારો એવો શણગાર કરવામાં આવ્યો છે. રોજે રોજ સવારમાં અહીંયા માતાજીને ફૂલનો શણગાર કરવામાં આવે છે. આ માતાજીનો થાપો છે સિંદુરીયો. પ્રાચીન જે ગુફા હતી એમાં માતાજી બેઠા છે. સરસ મજાના ફૂલની રંગોળી. અહીંયા પણ લાઇટવાળી માતાજીની છબી રાખવામાં આવેલ છે. આ છે લાડહરવાળી ખોડિયાર માતાજીના મંદિરના ગ્રુપના સભ્યો. 35 સભ્યોનું આ ગ્રુપ છે અને આ છે મંદિરના સ્થાપક એવા ઉગા બાપા બાલસરા, જેમને માતાજી સપને આવ્યા હતા અને માતાજીની ખૂબ એને સેવા પૂજા કરી હતી. મંદિરના સ્થાપક તેઓ છે. જીતુભાઈ સોલંકી દર્શન કરવા માટે આવી ગયા છે. પંચાવ આઈ શ્રી ખોડિયાર માતાજી. જય માં ખોડિયાર. ખૂબ જ સરસ મંદિર છે આ અને અહીંયા 35 સભ્યોનું ગ્રુપ છે. એમાં એ સભ્યોનું કેવું એવું છે કે અમે બધા સેવકો જ છીએ, કોઈ પ્રમુખ નહીં, કોઈ ઉપપ્રમુખ નહીં, મા પાસે બધા હરખા. અમે બધા એક થઈને સેવા કરી છે. અહીંયા શ્રીફળની વ્યવસ્થા છે. શ્રીફળ અહીંયા વધારવામાં આવે છે. લોખંડના હૂંક લગાવવામાં આવ્યા છે.
અને આ મંદિરમાં મુખ્ય સ્થાપક એવા જૂના જોગી ઉગાબાપા બાલસરા છે. એમને માતાજી હાજરા હજુર હતા અને હાલમાં આ જગ્યાનું સંચાલન 35 સભ્યોના ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. એમાં કોઈ વ્યક્તિ પ્રમુખ નથી. સવારમાં મનસુખભાઈ દરજીયા માતાજીની સેવા પૂજા કરે છે, આરતી કરે છે અને સાંજે મુનાભાઈ જાપડા માતાજીની આરતી કરે છે. સરસ મજાનું મંદિર છે. મનસુખભાઈ દરજીયા, વિજયભાઈ રોજાસરા, ડાયાભાઈ દરજીયા, કાળુભાઈ વાઢિયા તથા કાળુભાઈ સોલંકી, મુનાભાઈ જાપડા, અંકિતભાઈ મકવાણા સહિત 35 સભ્યોનું ગ્રુપ મોડી રાત સુધી આ મંદિરના પટાંગણમાં સાફ સફાઈ કરીને સ્વચ્છતા જાળવે છે. રંગબેરંગી ફૂલ આવી રહ્યા છે. આ જો મનસુખભાઈ અત્યારે પણ સેવા કરી રહ્યા છે. મંદિરનું પટાંગણ આખું પાણીથી ધોઈ રહ્યા છે. મંદિરના મુખ્ય સંચાલક હોવા છતાં એને જરા મોટપ જેવું નથી, તેઓ બધું કામ જાતે કરી લે છે અહીંયા. અને આ મંદિરમાં ઉગા બાપાના દીકરીના દીકરા એવા સિક્કાભાઈ આહિરનો પણ ખૂબ જ સાથ અને સહકાર છે. તેમજ એમના દીકરીના દીકરા એવા વિપુલભાઈ ચાવડા તરફથી દર બીજે આ મંદિરમાં ધજા ચડાવવામાં આવે છે. અને આ જે ઠંડા પાણીનું ફ્રીજ છે એ બાબુભાઈ બાબુતર દ્વારા મૂકવામાં આવેલ છે એમના માતુશ્રીના સ્મરણાર્થે. બાબુભાઈ બાબુતરનો પણ આ મંદિરમાં ખૂબ જ ફાળો છે. બધા ભક્તો જો દર્શન કરવા માટે આવી ગયા છે. જીતુભાઈ છે, બધા સેવકો અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે. અને બપોરનો સમય હોવાથી આ મંદિરમાં ઠંડક એકદમ પ્રસરી ગઈ છે, એટલે હળવાશ અનુભવવા માટે બધા બેઠા છે. માતાજી અહીંયા સાક્ષાત હાજર હોય ને એવું વાતાવરણ છે. જય માતાજી. બધા ભાવિકો દર્શન કરવા માટે આવ્યા છે. નાના બાળકો પણ અહીંયા સાથે છે. અને આ છે વિશાળ ચબૂતરો. અહીંયા રોજ એક મણ જેટલી ચણ નાખવામાં આવે છે અને સવારમાં તો મોરલા પણ અહીંયા ટેહુક ટેહુક કરતા હોય ને એનો નાદ સાંભળીને આપણને આમ હૈયું આનંદથી નાચી ઉઠે હો, એવું આ સરસ મજાનું વાતાવરણ છે આ જગ્યાએ. ખૂબ જ રીધી સીધી વાળી અને હરિયાળી જગ્યા છે. જો લીલી છમ. અત્યારે આ જેઠ મહિનો હાલી રહ્યો છે, અત્યારે બધા ઝાડવા હુકાઈ ગયા હોય, પણ આ જો આ જગ્યા, કારણ કે અહીંયા રોજે રોજ પાણી પીવડાવવામાં આવે છે અને આ બાળકો માટેની રમવાની વ્યવસ્થા છે. લપસિયા, હિંચકા, જો આ બાળકો લપસિયા ખાઈ રહ્યા છે. વાહ, રમવાની બાળકોને અહીંયા ખૂબ મજા આવી જાય. સવારે આવ્યો હોય ને હાંજ કેમ પડી જાય ને ખબર ન પડે એવી આ જગ્યા છે. લાડેહરના સીમવાળી ખોડિયાર નવાગામથી હાવ નજીકમાં 2 કિલોમીટરના અંતરે રંગીલા વિસ્તારમાં આવેલ છે. બાજુમાંથી ભીચરીનો ડુંગર પણ નજીક દેખાય છે. લાલપરી તળાવ પણ છે બાજુમાં. એકદમ નયનરમ્ય વાતાવરણ છે અને મોરલા પણ અહીંયા જોવા મળે છે. લપસિયા ખાઈ લીધા, હવે હિંચકા ખાવા માટે જાય છે. જો પેલા ભાઈનો વારો, જો હવે બેનનો વારો આવ્યો. શાબાશ.
આ જગ્યામાં ઉગા બાપાનો પરિવાર એટલે કે નાનુભાઈ બાલસરા, પ્રભાતભાઈ બાલસરા અને જીલુભાઈ બાલસરા બધા ભાઈઓ ખૂબ જ સાથ અને સહકારથી અહીંયા સેવા કરી રહ્યા છે. અને નવા ગામના જાણીતા દાનવીર એવા રાજુ આતા તેમજ વિભાભાઈ માટિયા અને આ ભાઈ બાબુભાઈ બાબુતર તરફથી ખૂબ જ સાથ અને સહકાર આપવામાં આવે છે અને જ્યારે જોઈએ ત્યારે જેટલી જોઈએ એટલી મદદ કરવા તેઓ તત્પર હોય છે. અહીં કોર્પોરેટરો દ્વારા બેસવાની વ્યવસ્થા માટેના બાકડા મૂકવામાં આવેલા છે. શ્યામ રોડજવાળા મેરુભાઈ રબારી તરફથી અહીં લાઇટની સુવિધા પૂરી પાડવામાં આવી છે. વિનુભાઈ પટેલ અને દિલીપભાઈ પટેલ તેમજ એમના ગ્રુપ દ્વારા મંદિરને ફરતી જાળીવાળી ફેન્સિંગ કરવામાં આવી છે, તેમજ ધજા માટેનો જે મોટો ટાવર છે એ એમના તરફથી તૈયાર કરવામાં આવ્યો છે અને ચબુતરા માટે જે પતરાનો છાંયો કર્યો છે માથેનો એ પણ એમના તરફથી કરવામાં આવેલો છે. અને દરરોજ વહેલા સવારે આવીને વાડી ચોળી અને પારેવાને ચણ પણ રોજ નાખે છે તેઓ. ગ્રાઉન્ડમાં જે બ્લોક છે એ પણ એમના તરફથી રાખવામાં આવેલા છે. મંદિરમાં માતાજીનો પાલવ તેમજ લાઇટિંગ વાળી માતાજીની છબી અને ગ્રાઉન્ડમાં જે મોટું 150 કિલોનું ત્રિશૂળ છે એ વિજયભાઈ રોજાસરા તરફથી રાખવામાં આવેલું છે. આ પીવાના પાણીનું પરબ છે. ખૂબ જ સારી એવી જગ્યા છે. અહીંયા દર રવિવારે ઘણા ભક્તો દ્વારા માનતા પૂરી કરવા માટે માતાજીનો તાવો કરવામાં આવે છે. 500 માણસને થઈ જાય એટલા વાસણની વ્યવસ્થા પણ અહીંયા છે. અહીંયા માતાજીનો અવારનવાર માંડવો પણ કરવામાં આવે છે. ધર્મેશભાઈ રાવળ પણ આ જગ્યાએ ઘણીવાર દર્શન કરી ગયા છે. ખૂબ જ સારી એવી જગ્યા છે. એક વખત જરૂર સમય મળે ત્યારે દર્શન કરવા આવવા જેવી જગ્યા છે. અને મિત્રો, મારી આ ચેનલ જોવા જેવા વ્લોગને આપ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો આપ સમક્ષ પહેલા પહોંચી જાય. અને આ છે ગાય માતાની સમાધિ. સિકેભાઈ આહિરની ગાય જે ગંગા નામની ગાય હતી, એમના મૃત્યુ પછી એમણે એમને આ જગ્યાએ સમાધિ આપવામાં આવેલી છે. ખરેખર ધન્યવાદને પાત્ર કહેવાય, ગાય માતાને સમાધિ આપી. જય માતાજી, જય મા ખોડિયાર. મિત્રો, મારી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને દરેક ભક્તો સુધી પહોંચાડી અને શેર કરજો અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય મા ખોડિયાર, જય લાડેહરવાળી મા ખોડિયારમાં, જય માતાજી, જય મુરલીધર.